સંજેલી તાલુકા ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને C.B.I કેસમાં સુપ્રીમ કોર્ટે આપ્યા જામીન. દાહોદના સંજેલી તાલુકા ખાતે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા તે ખુશીમાં આમ આદમી પાર્ટીના સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, સુરેશભાઈ ડિંડોર, જિલ્લા મહિલા મહામંત્રી કપિલાબેન બારિયા, તાલુકા મહિલા પ્રમુખ ચંપાબેન મછાર તેમજ પાર્ટીના કાર્યકર્તાઓએ સંજેલી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મોં મીઠું કરાવી કેજરીવાલના જામીનની ઉજવણી કરવામાં આવી. જો અરવિંદ કેજરીવાલ સહિત આમ આદમી પાર્ટીના અનેક મોટા નેતાઓ વિરુદ્ધ શરાબકાંડના નામે ખોટા કેસો કરવામાં આવ્યા, પરંતુ સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને જામીન આપી ઈડી અને C.B.I ના ફરજી કેસને બેનકાબ કર્યા છે.
સત્યની જીત થઈ છે, લોકતંત્રની જીત થઈ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, જેઓ દિલ્હીના મુખ્યમંત્રી, તેમને ભાજપ દ્વારા ષડયંત્રો કરીને જેલમાં નાખવામાં આવ્યા હતા. આજરોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એમને આજે જામીન આપવામાં આવેલ છે. તો આજરોજ અમે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ખુશી વ્યક્ત કરીએ છીએ અને જ્યાં ભાજપની તાનાશાહી સરકાર છે એની સામે અમે ક્યારે પણ ઝૂકવાના નથી, નમવાના નથી અને અમે એમની સાથે લડવાના છે અને જીતવાના છે.